ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ધાર્મિકમાં. આ ધાર્મિક ચેનલ પર દરરોજ શ્રીમદ્ ભગવદ્ ગીતાજીના એક શ્લોક, એના અર્થ, ગુજરાતી ભાષાંતર, વિવેચન રોજ મૂકવામાં આવે છે. અને એની સાથે સાથે આ ચેનલ પર નવી એક શૃંખલા ચાલુ કરી છે, એનું નામ છે ગીતાનો કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ. તો આપને જો આ ચેનલના વિડીયો તમને ગમતા હોય તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આજે શ્લોક છે શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય પાંચમો, કર્મ સંન્યાસ યોગ, એનો શ્લોક ક્રમાંક 24. આગલા શ્લોકમાં ભગવાને કહ્યું કે શરીર છૂટે એ પહેલાં મનુષ્યે કામ અને ક્રોધને શાંત કરી દેવો જોઈએ, રોકી દેવો જોઈએ, તે જ ખરો યોગી છે. અને એ કરવા માટે જ મનુષ્ય અવતાર આપણને મળ્યો છે. પ્રથમ સ્ફુરણા થાય છે, તે સ્ફુરણામાં સત્તા, આસક્તિ અને આગ્રહ હોવાથી તે સ્ફુરણાનો સ્વીકાર થાય છે અને તે સંકલ્પ બની જાય છે. સંકલ્પથી મનોરથ થવા લાગે છે, જેનાથી કામ ક્રોધાદિનો વેગ ઉત્પન્ન થાય છે. સાધકના માટે એક નંબરની વાત તો એ છે કે વેગ એટલે કે રાગ ઉત્પન્ન ન થવા દે, અર્થાત સંકલ્પ જ ન કરે. અને બે નંબરની વાત એ છે કે વેગ ઉત્પન્ન થવા છતાં ક્રિયા ન કરે. બાહ્ય સંબંધથી થનારા સુખના અનર્થનું વર્ણન કરીને હવે ભગવાન આંતરિક તત્વના સંબંધથી થનારા સુખના મહિમાનું વર્ણન કરે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈ લઈએ. યોऽन्तઃ સુખોऽन्तરારામસ્તથાંતર્જ્યોતિરેવ યઃ સ યોગી બ્રહ્મનિર્વાણમ બ્રહ્મભૂતોऽધિગચ્છતિ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ જોઈ લઈએ. તો યહ એટલે જે માણસ, અંતઃ સુખ એટલે પરમાત્મામાં સુખવાળો, અંતરારામઃ કેવળ પરમાત્મામાં રમણ કરવાવાળો છે તે, તથા એટલે અને, અંતઃ એટલે કેવળ પરમાત્મામાં, જ્યોતિ એટલે જ્ઞાનવાળો, સ એટલે તે, બ્રહ્મભૂત એટલે બ્રહ્મમાં પોતાની સ્થિતિનો અનુભવ કરવાવાળો. બીજો શબ્દનો અર્થ એ થાય છે બ્રહ્મરૂપ બનેલો. યોગી એટલે સાંખ્ય યોગી. બ્રહ્મ નિર્વાણમ એટલે નિર્વાણ બ્રહ્મને, અધિગચ્છતિ પામે છે. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ શ્રી ભગવાન અર્જુનને કહે છે, જે યોગી અંતરાત્મામાં સુખ, પ્રસન્નતા અને પ્રકાશનો અનુભવ કરે છે તે પરમાત્મા રૂપ થઈને અંતે બ્રહ્મ નિર્વાણને પામે છે. આ શ્લોકમાં એક શબ્દ છે અંતઃ સુખ, તો એને કોને કહેવામાં આવે છે? તો એના માટે શ્રી રામસુખદાસજી સ્વામીએ સાધક સંજીવનીમાં આની વ્યાખ્યા કરી છે, તે જાણીએ. જેણે પ્રકૃતિજન્ય બાહ્ય પદાર્થોમાં સુખ પ્રતીત થતું નથી, પરંતુ એકમાત્ર પરમાત્મામાં જ સુખ મળે છે, એવા સાધકને અહીં અંતઃ સુખ કહેવામાં આવ્યો છે. બીજો શબ્દ છે અંતરારામઃ. જે ભોગોમાં રમણ નથી કરતો, પરંતુ કેવળ પરમાત્મા તત્વમાં જ રમણ કરે છે અને વ્યવહાર કાળમાં પણ જેનો એકમાત્ર પરમાત્મા તત્વમાં જ વ્યવહાર થઈ રહ્યો છે, એવા સાધકને અહીં અંતરારામઃ કહેવામાં આવ્યો છે. ત્રીજો શબ્દ છે અંત જ્યોતિર કહેવામાં કોને આવે છે? તો એ છે ઇન્દ્રિયજન્ય જ્ઞાન, બુદ્ધિજન્ય જ્ઞાન વગેરે જેટલા પણ સાંસારિક જ્ઞાન કહેવામાં આવે છે તે બધાનું પ્રકાશક અને આધાર પરમાત્મા તત્વનું જ્ઞાન છે. જે સાધકનું આ જ્ઞાન હર ઘડી જાગૃત છે તેને અહીં અંત જ્યોતિ કહેવામાં આવે છે. આ શ્લોકમાં અંતઃપદનો અર્થ પરમાત્મા સમજવો જોઈએ, અંતઃકરણ નહીં, કારણ કે અંતઃકરણમાં સુખવાળા અથવા અંતઃકરણમાં રમણ કરવાવાળા અથવા તો અંતઃકરણમાં જ્ઞાનવાળા મનુષ્યને બ્રહ્મની પ્રાપ્તિ થઈ શકતી નથી. બ્રહ્મની પ્રાપ્તિ તો અંતઃકરણ સાથે સંબંધ વિચ્છેદ થવાથી થાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરશો તથા અમારી આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.